વડીલ છે.
ના ના, આ ખોટું.
ક્યાં વડીલ રાય જોઈને ત્યાર થઈ ગયા ફટાફટ કરી મહેંદી મહેંદી.
આ ગામના અશોકભાઈ છે,
હે વાહ,
કાઠી દરબાર અને બહુ દયા એના પ્રત્યે માણસોની લાગણી આમ જોરદાર છે.
મહેંદી મૂકી એમ ને? હે તમે બે, એ અશોકભાઈ, બે બે મિનિટમાં કેટલી ગુલ્ફી ખાવ તમે? પાંચ ખાવ કે દસ ખાવ? તો ખવડાવી દો. દસ ગુલ્ફી ખાઈ જાઓ બે મિનિટમાં.
આઠ આઠ આઠ.
હે, આઠ ફાઇનલ ખાવી પડશે.
આઠ આઠ
હા
આઠ ખાવી પડશે ફાઇનલ.
હાલો લઈ લો ને, તો લઈ લો ને,
હા
હે હાસીન પાકું ખાવી પડશે પછી,
લેતો
હા
તો નહીં ખાવ ને તો પછી તમારે દોઢસો રૂપિયા લેવા છે.
અને નહીં ખાવ તો
હા.
આઠ આઠ ખાઈ જાઓ બે મિનિટમાં. બે મિનિટમાં ટાઈમ ખબર છે ને કેટલી સેકન્ડ થાય?
આમાં દોઢસો દેવા છે, બોલો.
આનું ઉતારો.
હમ એનો નહીં, એ તો ઉતરેલો છે આખે આખો. બે મિનિટમાં કેટલી ખાઓ?
આઠ આઠ.
આઠ ખાઈ જાઓ હાસીન પાકું? તો લઈ લો હમણાં. બે જ મિનિટમાં ટાઈમ જવો પડે પછી. ટાઈમ સેટ કરીને તમને બે મિનિટમાં ટાઈમ આપી. હમ ખાઈ જાઓ ને.
બધું આમ કરે આમ
વાહ, બાકી એમાં મૂઈશ નાકડા છે ને જોરદાર.
અશોક બાપુ
કઈ બોલવાના? એ શું બોલે? હાલો બોલો. અરે એમ કાંઈ થાય
શું છે આ?
બોલો તો ખરી કઈક
એ આ માયક કેવા, બીજું કાંઈ ન આમાં આમાં
હું લગાડે
માયક છે
કાંઈ,
એનો લગાડાય.
એ લગા બોલો તો ખરી આમાં.
અરે આમાં કાંઈ ન થાય
હે
બસ ને, આમાં કાંઈ ન હોય.
મારા ભાઈઓ તથા બહેનો કઈક બોલો.
હા, બસ એમ કે હું આ
હે બોલો બોલો.
આને લગાડી.
કોને? આને? આને ન લગાડે, તમે લગાડો તો બોલો જ થાય.
અરે લગાડી ગયો.
લગાડી દો એમ.
ઓલો જીવરાજ આવે એને લગાડી ગયો.
ક્યાં જીવરાજ છે?
એ આગળ
આ જીવરાજ ક્યાં તમારે મજા આવે. હે અશોકભાઈ, બે મિનિટમાં દસ ગુલ્ફી.
આને કાઢી નાખો. આને શું કરવું?
એટલે એને કાંઈ થાય નહીં.
ના ના, બોલવાનું છે, હું કાઢી નાખું લે.
બોલો તો, હાલો હાલો કરો તો,
હાલો હાલો એમ તો કરો.
Hello hello hello
હાલો હાલો કરો તો.
hello hello hello.
આમ અવાજ આવે તમારો આવે ને?
એમ
તો પછી હાથ બસ હાથમાં રૂમાલ રૂમાલ રાખીને બાકી તૈયાર થઈ ગયા.
હાલ્યો બસ લે.
બાકી તમે તમે ગુલ્ફી ખાવીશ?
ગુલ્ફી ખાવી છે, કોણ ખાવા, શું ખાવું?
હું ખાવું બોલો?
મને ખબર.
ખાસી
ફોન લઈ ગયો ભાઈ.
હે
ગુલ્ફી ખાવી
હા હા,
ખાવીશ? કઈ ગુલ્ફી ખાવીશ?
ચોકોબાર,
હે
ચોકોબાર.
જો આ બોલ્યો.
ચોકોબાર? હા લઈ લ્યો. હાલો, એક ખાવી બે?